પરમ કૃપાળુ પરમાત્મા નોધારાના આધાર અનંત કોટી જય ગુરુદેવ, લાખો જીવો મારા સદગુરુ કે જેને નિજ જ્ઞાન આપી, જેને અંધકારથી પ્રકાશ લાવી અને પવિત્ર આસન સુધી પહોંચાડ્યા એવા મારા ગુરુને લાખો સલામ છે. આમ તો ભારત વર્ષની ધરતી માથે અને કહેવાય છે કે અહીંયા લોક સાહિત્યના ચાહક મિત્રોએ આજની સભામાં ઇન્વોલ્વ આજની સભામાં જે સામેલ કર્યો છે, પરંતુ એક સભા દેખતા અહીંયા મારે શું બોલવું અને ક્યાંથી શરૂઆત કરું એ સમજાતું નથી. પરંતુ આનંદ તો એ વાતનો થાય છે કે સ્તંભ થડકે મેળી હશે, ખેલણ લાગે ખાટ, અને તમે બધા જ મહેમાનો ભલે આવ્યા અને અમે કેદીની જોતા હતા વાત. અત્રે સભા દેખતા લોક સાહિત્યની શરૂઆત કરવું એ પહેલા માં ભગવતીને યાદ કરીને કહેવું છે કે ઉત્તરમાં અંબાજી, ઉત્તરમાં અંબાજી, ધીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પૂજાતા પાતાળેશ્વર અને રણ કાંઠે રખાપો કરે એવી નળેશ્વરથી નાતો એવો સૌથી ન્યારો સૌથી પ્યારો એવો મારો બનાસકાંઠા. ભારત વર્ષની ધરતી બનાસકાંઠા અરે અમીરગઢ તાલુકાનું એવું ખૂબ જ સરસ સુંદર એવું પવિત્ર ને પુણ્ય ધરતી એટલે કરજા ગામ. અને કરજા ગામની પાવન ધરાએ અમારો ક્ષત્રિય ઠાકોર પરિવાર સમાજ. અને આનંદ તો એ વાતનો થાય છે કે અત્રે અહીંયા ધર્મ અને અધ્યાત્મના ગિરી શિખરોના ચરણમાં વીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા અમારા રૂડાતર પરિવાર સમાજે ભજન સત્સંગ અને સંત સંમેલન જેવું જેને ખૂબ જ સરસ જે આયોજન કર્યું છે, ખૂબ જ એમની કોટી કોટી વંદન છે. અને આજના પવિત્ર આસન પર અમારા મોઘેરા મહેમાન, ક્યાં ગામ કયું બાપુનું? ગોળા ગામથી એવા પરમ પૂજ્ય સંત શ્રી પરથીરામ મહારાજ પધાર્યા છે, કોટી કોટી વંદન છે. અને અહીંયા અમારા આપણો ક્ષત્રિય સમાજનો જુવાન એવા અમારા નારણભાઈના માન એવા વાયકને માન આપી અને અહીંયા સુધી પધારેલ અમારા હસનપુર ગામેથી રહીમભાઈ, બાજુમાં બેઠા એમના નાનાભાઈ જમાલભાઈ અને અમારા તબજ્જુ ઓપરેટર જ્યાં દશરથભાઈ, રિધમ ઓપરેટર અમારા કમલેશભાઈ અને આ ગામના જવાન જ્યાં અમારે વીર સ્ટુડિયો યોગ પેનલ ત્યાં જે શૂટિંગની સર્વિસ આપી રહ્યા છે, એમને બધાને મેં કોટી કોટી વંદન છે. આમ તો ભારત વર્ષની ધરતી એટલે સંત મહાપુરુષનો દેશ છે. અરે એક ડગલું ભરનું જ્યાં સંત પ્રગટ થાય એવી આ ભારત વર્ષની આ ભૂમિ છે. અને ભારત વર્ષની ધરતી માથે એવા સંતો મહાપુરુષના ઇતિહાસ આ ધરતી માથે એવા ધરબોળાયા છે કે રાતોની રાત ટૂંકી પડી જાય, પરંતુ મુખે વાત ના ઘટે એવા સંતો મહાપુરુષના ઇતિહાસ એવા ધરબોળાયેલા છે. કહેવાય છે કે જેસલ તોરલ, માલદેવ રૂપાદે, લીલરભાઈ, ગંગા સતી પાનબાઈ, રામદેવજી મહારાજ, જોધલપીર, ઉગમસિંહ બાવા અને સંત સેલરસિંહ જેવા આ ધરતી માથે જીવતા જીવતા આ ધરતીને સ્વાધીની આધીન થઈ ગયા છે. એ મહાપુરુષોને યાદ કરવા છે, એ મહાપુરુષોને યાદ કરવા છે. કેમ? એમનું ભજન કેવું છે, એમની ભક્તિ કેવી છે કે અખિલ બ્રહ્માંડનો માલિક અને ધરતીમાં જ્યારે એને ખોળે લેતી હોય ત્યારે એમનું ભજન કેવું પાકું છે સાહેબ, એ તો તમે વાત કરો. એ આપણા ભારતના સંતોની તાકાત છે. અને ભારત વર્ષની ધરતી માથે જ્યાં મનુષ્ય દેહનો અવતાર મળ્યો છે, એટલે કહેવાય છે કે મનુષ્ય જન્મ દેવોથી દુર્લભ, આ તો રત્ન ચિતમણી અવતાર છે. રત્ન ચિતમણી અવતાર કે તમને ને અમને આ ધરતી માથે મોક્ષ ગતિ પામવા માટે છેલ્લો ને છેલ્લો લાસ્ટ એન્ડ લાસ્ટ એક માનવ અવતાર મળ્યો છે. એટલે કહ્યું છે કે જાઉં છે નિર્વાણી આત્માની કરી લે ઓળખાણી, ગુરુ મારે જાઉં નિર્વાણ. આ નિર્વાણ પદને પામવા માટે આ લાસ્ટ એન્ડ લાસ્ટ એક માનવ અવતાર મળ્યો છે. આ જગત છે એ સમજી જાઓ ને તો આ સ્વર્ગની ભૂમિ છે. જો જીવતા આવડે ને તો આ સ્વર્ગની ભૂમિ છે, નહીતર આ તો જેલ છે. અને જેલની અંદર ભગવાન પરમાત્માએ આપણને કામયાબ થવા માટે, આ પરીક્ષામાં પાસ થવા માટે, આ એક્ઝામમાં ઇન્ટરવ્યુ આપવા માટે ભગવાન પરમાત્માએ આપણે ધરતી માટે પછાડ્યા છે. અને આ પરીક્ષામાં જો પાસ થઈ ગયા ને તો આવણ અને જાવણ મટી જાય, એના હાટુ એક માનવ અવતાર મળ્યો છે.
ત્યારે કમાલીબાઈ ભજનમાં કહ્યું છે કે આરે સંસારી અમે આવણા જાવણા જીવણા થોડકા, વેર કિસી સે મત કરના. શું કહ્યું છે કે વેર કિસી સે મત કરના. ભજન વાણી તો સાંભળી, ઘડીક વાર રહ્યા એટલે યાદ તો આવી ગયું, પરંતુ અહીંથી ઊભા થઈ ગયા ને એટલે આપણને યાદ નથી રહેતું ને, એ જ તકલીફ છે. ભજન એટલે શું? ભજન કેમ કરવા અને ભજન શા માટે કરવા? સંત મહાપુરુષોની વાણીમાંથી એક શબ્દ આપણા શ્વાસના ઘૂંટડે ઘટક દઈને ઉતરી જાય ને જો જન્મો મરણની વટીઓ મટી જાય. ભજનમાં એ તાકાત છે, ભજનમાં એ શક્તિ છે. ભજન આપણને કંઈ કહે છે. અમારા કબીર સાહેબનું એક ભજન મારવાડી સાંગમાં એક સાંભળેલું, ત્યારે કહ્યું છે કે કીડીમાં તું છોટો, હાથીમાં તું મોટો, ઉપર બેઠો મહાવત હાકણ વાળો તું નો તું, જ્યાં દેખું ત્યાં તું નો તું. અરે ભિખારીઓના ભેળો રહી અને માગણ વાળો તું નો તું, દેવણ વાળો તું નો તું, અરે જ્યાં દેખો ત્યાં તું નો તું. અરે કબીરભાઈ કબીર સાહેબ એ કહે છે, અરે બધામાં તું બેઠો છે તો વેર કોની હાટું, ઝેર કોની હાટું, કોની હાથે બાજવાનું, કોના વખાણ કરવા અને કોના વગોણા કરવા. ભજનમાંથી કંઈક શીખવા મળે છે. ભજન અને ભજન આપણને કંઈક સમજાવે છે. અરે તમે કઈ ગામડામાં કોઈક લોહારની દુકાને જાઓ ને, ત્યાં લોડું ના ટીપવા માટેનું કોઈક એનું સાધન હોય ને, તો એને એરણ કહેવાય, એરણ. અને એરણના ઉપર અથોડાના ઘા પડતા હોય અને જે ગરમ તપાવેલું જે પણ લોખંડ હોય ને એની સાણસીની જેમ પકડ હોય છે. એટલે એરણનું કારણ છે કે આ ધરતી માથે જે મહાપુરુષો વિદ્યાપીઠ કે સ્ટેજ ઉપર બેઠા હોય અને મહાન મૂર્તિ મહાન સંત બેઠા હોય અને ગણની માફક ગમે તે કોઈ ઠપકા મારતા હોય ને તો એ સંત હલે નહીં, એને એરણ કહેવાય. એમ તમે દેખશો કંઈક પણ જગ્યાએ જ્યાં ઘા પડતા પણ એરણ નો હલે, અને જ્યાં લોખંડના જ્યાં ઠપકા પડતા હોય ને, ઠપકા દેવા વાળા જગતની અંદર ઘણા હોય, એ ગણની માફક હોય છે. પણ મિત્રો, પણ પકડ એવી રાખવી જોઈએ કે ઓલી સાણસીની પકડ હોય ને, એવી જો માણસ પકડ પકડે ને તો એનું કલ્યાણ થઈ જાય. એટલે સંતો મહાપુરુષે કહ્યું છે કે કોઈ પણ ધર્મનું અપમાન ન કરવું જોઈએ.
દરેકે દરેકે ધર્મનો હેતુ એટલે જીવનું કલ્યાણ માટેનો હોય છે. અરે આપણા પડોશમાં ગમે તે કોઈ બીજો માણસ કોઈ પણ ધર્મને પાળતો હોય, એને એના ધર્મ ભગવાન પરમાત્મા દેખાતો હોય, આપણને આપણા ધર્મ ભગવાન દેખાતો હોય. એવી આ ધરતી માતે સાક્ષાત એવી નદીઓના પુરાવા છે. ગંગા, જમના, સરસ્વતી, નર્મદા હોય કે તાપી હોય, છેલ્લે મળે છે સાગરને. એમ તમામે તમામ ધર્મની બંદગી, દુઆ, પ્રાર્થનાઓ છેલ્લે આખરમાં મળે છે અલ્લાહને ને ઈશ્વરને. એમાં કઈ જ ફેર ના હોય સાહેબ. આપણો ધર્મ એ કે છે. ધર્મ શું છે હજી સુધી આપણે ધર્મ સુધી નથી પહોંચ્યા બાપ, કે ધર્મ શું કહેવાય. અને આમાં અને આજે ક્ષત્રિય ઠાકોર જો સમાજ બેઠું હોય ત્યારે અમારા જેવા કવિ કહેતા હોય કે જાત કમાણી કરીને ખાય, જાત કમાણી કરીને ખાય, ભૂખ્યો રે પણ ખડ ન ખાય. એ ક્ષત્રિય ઠાકોરની જાત છે. અરે ભૂખ્યો ભૂખ્યો રે પણ એની થાળીમાં કંઈક ધરાય. અરે એકલા બેસીને ખાય એ તો કોક બીજા, પણ એની થાળીમાં કંઈક ધરાય. એ ક્ષત્રિય ઠાકોરોની જાત છે. અરે ઊંચા કુળનો માનવી કોઈ દી કરે નહીં નીચું કામ. અરે મળદ રાખે મળદપણું, જીવતર જીવતર કોઈનું બાવડું નું જલાય. અરે મને નાના ખાતર નટવર અક્ષત્રિય ઠાકોર અશી કોઈ દી ભરે નહીં સલામ. અરે મર્યા પછીનો માલ એ તો ગોલ્ડન ગાડા ભરે બાપ, ગોલ્ડન ગાડા ભરે. આ તો ક્ષત્રિય ઠાકોરની જાત કે વેદો પુરાણથી અને શાસ્ત્રથી એક ચુની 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 અને ક્ષત્રિય ઠાકોરોની જાતને એક સ્તંભ રીતે બનાવી છે કે ધર્મનું રક્ષણ કરશે. બેનો દીકરીઓની લાજો લૂંટાતી હશે અહીંયા ઠેકડો મારીને કૂદી પડે. એક ક્ષત્રિય ઠાકોરોની જાત છે. પરંતુ કયું છે કે આપણો કુળ કોણ છે, આપણો ખાનદાન કોણ છે અને આપણા મા બાપ કોણ છે. અને જો મા બાપનો કોઈ પાવર ન હોય તો આ ધરતી માથેથી ખસી જવાય. જો મા બાપ આપણા કોણ છે એ ખાનદાનીનો જો પાવર ન હોય તો આ ધરતી માથે રહેવાય ને, ખસી જવાય. એક નાનકડો પ્રસંગ પણ લઈ લઉં, પણ અહીંયા લોક સાહિત્યની વાતો અત્યારે અહીંયા ઘણા જણા બેઠા છે. એક નાનકડો પ્રસંગ એ રીતે કહું છું કે સંતની સાકાર શું હોય છે. અમરેલીનું શહેર અને એક લુહારનો દીકરો કે જેને સંત મૂળદાસ કહેવાય. હાંજનું ટાણું ધન આટી ગયો છે અને સંત મૂળદાસ બાપુ માળા કરવા બેઠા હોય છે. ધીરે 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 ધીરે.
ધીરે રાત સાંજ બનતી જાય અને અમરેલી શહેરની એક જવાન દીકરી માથે ભોમ માથે મોત ચકડા ખાતી હોય અને દીકરીએ વિચાર કર્યો, ધિક્કાર છે આ જિંદગીને, લાવને વાવને કાંઠે જઈ અને વાવમાં કૂદી મરીને મારા આત્માને મારા જીવને ટૂંકાવી દઉં. બરાબર સાંજનો સમય અને જે દીકરી વાવને કાંઠે આવે અને જેમ કુવામાં ઠેકડો મારવાનું કરે ત્યારે સંત મળ્યા, અરે બસ કર બેન, કોણ છે દીકરી, બસ કરી જા. પુરુષ આનંદમાં રહેતો હોય અને દેશની દીકરીઓને જીવ ટૂંકાવા પડે, એનું કારણ શું છે? ત્યારે દીકરી કહે છે કે બાપુ, મારો બાવડો મૂકી ગયો અને મને મોતને ટૂંકું કરી દેવા જેવો. પણ જ્યારે સંત કોઈનો હાથ પકડે ને એને મૃત્યુ ન થવાય. કે દીકરા, જો કોઈ વાત હોય ને મને જણાવી દે બેટા. કે બાપુ, ઝાઝુ કહેવામાં હોય કઈ ફાયદો નથી, પણ હવે અને કદાચ હું મારું જીવન ના ટૂંકાવી દઉં તો સામેવાળા વ્યક્તિ મારા નાના ભાઈ અને મારા મા બાપને એ જાનથી મારી નાખે એવા માથા ભારે છે. પણ બેટા હે શું? કે બાપુ, મારા લગ્ન નથી થયા. કે દીકરા, તારા લગ્ન ન થયા હોય તો આમાં મરવાનું થોડું હોય. કે બાપુ, એમ નથી, પણ મારા ઉદરમાં કોઈકનું પાપ છે અને આ દેહમાં મોઢું બતાવી શકું તેમ નથી અને એ મૂર્તિનું હું નામ પણ લઈ શકું એમ નથી. ત્યારે સંત મૂળદાસ બાપુ કહે છે, અને સંતોની શું તાકાત હોય છે, ત્યારે કહે છે કે દીકરા, કદાચ તારા પેટની અંદરમાં એ દીકરાનું એના બાપનું નામ આવી જાય, તારો જીવ બચી જાય. કે હા બાપુ, જો કદાચ મારા પેટમાં જે પાપ છે અને એના બાપનું જો નામ જાહેર થઈ જાય ને તો મારો બચાવ થઈ જાય. ત્યારે સંત મૂળદાસ બાપુ એટલું બોલ્યા કે દીકરા, જાઓ ગામમાં ને એટલું કહી દેજો કે મારા ઉદરમાં જે પાપ છે ને એ સંત મૂળદાસનું છે.
કે બાપુ, આ જગત છે, તમને આ જગતમાં જીવવા નહીં દે. કે બેટા, મારે જોવાનું, પણ તું અને તારું બાળક તો બચી જશો ને. સંતોની તાકાત હોય છે. સારી વાતને નીકળતો થોડો ટાઈમ લઈ જાય અને જે માઠી વાત હોય છે ને એ પવન વેગે ગામમાં વહી જાય છે કે સંત મૂળદાસ પાપીઓ કહેવાય, સંત મૂળદાસ પાપીઓ કહેવાય, આ પાપી છે. ગામ આખું ભેગું થાય છે અને આશરેથી સંત મૂળદાસ બાપુને બોલાવે છે અને ગામમાંથી અને સંત મૂળદાસ બાપુને સજા કરવાની હોય છે. માથે મુંડન કરી અને એક ગધેડું મંગાવે છે. સંત મૂળદાસ બાપુને મુંડન કરી અને અવળે ગધેડે બેહાડે છે. એટલે સંત મૂળદાસ વિચાર કરશે, હોરે તારી ભલી થાય, અરે આ તો માનવ ક્યારેક હાથીની અંબાડી બેસાડી દે અને હાથીની અંબાડીથી ઉતારી અને ક્યારેક ગધેડા ઉપર બેસાડી દે, આનું કાંઈ જ નક્કી નથી. ભલે સંત મૂળદાસ બાપુનું વરઘોડું કાઢી અને અમરેલી બાર ધક્કા મારી જકારો દઈ અને દૂર જંગલમાં છોડી દે છે. થોડોક સમય થાય એટલે સંત મૂળદાસ બાપુ કહે છે કે જો સાચું બોલી જાઉં ને તો ઓલી દીકરી અને એના બાળકનું મોત થઈ જાય અને જનતાને હમાસવી કેમ કરી? ત્યારે સંત મૂળદાસ વિચાર કરે છે કે આ તો અમરેલીની જનતા છે, આ માનવ કોઈ દી ન સમજે, પણ જામ દરબાર મારો શિષ્ય છે, એ તો મારો છે ને, લાવ હું જામનગર જામ દરબારના મેલે જાઉં અને બધી ડિટેલની વાત કરું. સંત મૂળદાસ અમરેલી પહોંચે, જામનગર જાય પેલા સંદેશો પહોંચી જાય કે સંત મૂળદાસ પાપીઓ છે. ત્યારે જામ દરબારે સંત મૂળદાસના નામની કંઠી પહેરેલી હોય તોડી નાખે છે અને ગામમાં કોઈ એક સંત મેળાવડો હોય છે અને તે કોઈ મોટા સંત મહાપુરુષનો કંઠી બંધાવવા માટે ગયા હોય છે. આશા લઈ અને સંત મૂળદાસ જામનગર જામ દરબારના માર્ગે હાલ્યા જાય છે અને બબડતા જાય છે કે આ દરબાર મારો છે, મારી વાત માની જશે.
જામનગર જામ દરબારના ગેટ પર જાય ત્યારે ચોકીદાર સમજી જાય કે આ તો સંત મૂળદાસ છે, સંત મૂળદાસ આ તો પાપીઓ છે. અને જકારો દેતા હોય તે કહે છે કે ભાઈ તમે ગમે તે કરો પણ મારો શિષ્ય, મારો દરબાર, મારા જામ દરબારને મળવું છે. ત્યારે ચોકીદાર કહે છે કે હાલ્યા જાઓ, અને જામ દરબાર ગામમાં સંત મેળાવડો છે, કોઈ મોટા દરબારની કંઠી બંધાવા ગયા છે. ત્યાંથી નિરાશ થઈ અને સંત મૂળદાસ બાપુ પાછા વળી જાય છે. ધીરે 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 હાલતા થાય અને રસ્તામાં જાતા એક બિલાડીનું મૃત્યુ થયું હોય છે. અને બિલાડીના નાના નાના બછડા એની માં હાટું દૂધ હાટું ધડફડતા હોય છે. એટલે સંત મૂળદાસ બાપુએ આ બિલાડીને લઈ અને ઝોળીમાં નાખી અને જ્યાં સંત મેળાવડો હોય છે અને ત્યાં જાય છે, એટલે ત્યાંના બધા જ ઓળખી જાય કે જો વારે વાહ, ઓલો સંત મૂળદાસ પાપીઓ આયો, પાપીઓ આયો, ધક્કારા દેતા હોય છે ને. ત્યારે એક મોટા સંત મહાપુરુષ મહાન મૂર્તિ, એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જે મહારાજને તમે જકારો દિયો છો ને એને અંદર આવવા દ્યો, એને શું કામ છે, કેમ આવ્યો છે? અને આ પિક્ચર જામ દરબાર જોયા કરતા હોય છે. ધીરે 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 સંત મૂળદાસ વિદ્યાપીઠ ઉપર સંત મહાપુરુષો બેઠા હોય, નીચે જઈને બેઠા હોય ત્યારે મહાપુરુષ કહેતા હોય કે મૂળદાસ કેમ આવ્યા છો, કોનું કામ છે? સંત મૂળદાસ બાપુ બોલ્યા કે બાપુ મારે કોઈનું બી કામ નથી અને હું કોઈ કામે આવ્યો નથી, પણ અહીં રસ્તેથી જતો હતો અને એક બિલાડી મરેલી પડી હતી ને એના બછડા દૂધ હાટું તડફડતા હતા અને એ બિલાડીને લઈને આટલા સુધી આવ્યો છું કે અહીંયા મહાન મૂર્તિ જો સંતો આવ્યા છે અને કોઈ પણ આ બિલાડીને બેઠી કરે એના હાટું હું અહીંયા આવ્યો છું. એટલે વિજાપુરમાંથી અવાજ આવ્યો કે સંત મૂળદાસ, અમરેલી માંથી તને જકારો દીધો છે ને એટલે તારું ચહકી ગયું છે, આ મરેલો બેઠા ના થાય. એટલે સંત મૂળદાસ કે એમ અને એમ જ ભગવા પહેર્યા છે, સંતની ડીંગરીઓ એમ જ લીધી છે, અરે લાવો કમંડળ.
અને સંત મૂળદાસે બિલાડીને કાઢી મૂકીને કમંડળ હાથમાં લઈ અને કહે છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે નોધારાના આધાર, હે ભગવાન પરમેશ્વર, અને આજથી મારાથી કોઈ પણ પાપ ન થયું હોય અને મારાથી આ જગતની અંદર કાંઈ પણ ખોટું ન થયું હોય તો આટલી બિલાડીને બેઠી કરવી છે. એમ કમંડળમાંથી લઈ અને મેં મંત્રોના જાપ કરી અને બિલાડીને જો જાપ આપે તો બિલાડી બેઠી થઈ અને હાલતી થઈ. અને એવા વાહેને વાહે સંત મૂળદાસ પણ હાલતા થાય છે. ફટાફટ સટાટ સટાટ કરીને પગથિયા ઉતરતા હોય એટલે ઓલો જામ દરબાર વિચાર કરતો હોય અને પાછળ નંગા પગે દોડતો હોય કે ખરેખર આ તો મહાન મૂર્તિ તો સંત મૂળદાસ છે. આગળ સંત મૂળદાસ અને પાછળ જામ દરબાર પાછળ જાય કે ઉભા રહ્યો બાપુ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, અમારી સમજમાં કઈ આવ્યું નથી અને આજ સુધી અમારે કોઈ ઓળખાણ થઈ નથી, બાપુ ઉભા રહ્યો. જ્યારે જામ દરબાર જેમ લાકડી સીધી પડી જાય ને એમ સંત મૂળદાસના પગમાં જામ દરબાર લાંબો થઈ જાય છે અને કહે છે કે બાપુ, હવે તમારો સંદેશો અને તમે જાઓ અમરેલીમાં અને હું સંદેશો પહોંચાડું કે આ સંત મૂળદાસ પાપિયા નથી. આ સંતોની તાકાત હોય છે. ત્યારે સંત મૂળદાસ બાપુ અમરેલી જાય પેલા ચોરે ને ચોટે કોઈ ફૂલહાર લઈને બેઠા હોય, કોઈ રથડા લઈને બેઠા હોય, એટલે સંત મૂળદાસ બાપુ વિચાર કરશે, અરે તારી ભલી થાય, અરે આ માનવનો કઈ રીતે ભરોસો કરવો કે કોઈક વાર ફૂલોનો હાર પહેરાવી દે અને ફૂલોનો હાર ઉતારી અને ક્યારેક જૂતોનો પહેરાવી દે, આનું નક્કી ન કહેવાય. સંત મૂળદાસને લઈ વધામણા કરી અને તેમના આશરે લઈ જાય છે. એટલે સંત મૂળદાસે વિચાર કર્યો કે આ તો જગત છે, આ તો બિલાડીને બેઠી કરી અને અમરેલીમાંથી કોઈ પણ માણસ જો વહી જાય અને કદાચ લઈને આવે કે આને બેઠો કરો તો કેમ કરી બેઠાય. એટલે સંત મૂળદાસ વિચાર કર્યો કે હવે જગતમાં આ દુનિયામાં જીવાય એમ નથી, જીવનને ટૂંકાવી દીધું. અને જ્યારે એમની પાલખી લઈ અને મોટા બે પાલખી લઈને નીકળે, અમરેલીમાં સામે એક ગાડું એક દીકરીનું જ્યારે આણું લઈને આવતા હોય અને સામે બાપુની પાલખી જાતી હોય, એટલે વિચાર કર્યો, ગાડામાં બેઠેલા વેલડાનો આંકનાર વિચાર કરે કે આ દીકરીનું જો આણું લઈને આપણે ગામમાં જઈએ અને હવે એક મળદાની એક પાલખી સામે આવે એટલે આપણે અપશુકન કહેવાય, આપણે ગામમાં ન જવાય, ગાડા પાછા વાળી દ્યો. અને આ કાનનો અવાજ, ગાડાવાળાનો અવાજ, આ રથડાવાળાનો અવાજ સંત મૂળદાસ જો પાલખીમાં અને કાને ટકરાવા લાગ્યો અને ભગવાનને કહે છે, હે ભગવાન, હે અખિલ બ્રહ્માંડના માલિક, આ દીકરી એના ધણીને મળવા આવે અને પાલખી જાતી હોય ને પાછા વળે અપશુકન કહેવાય, તો ભગવાન હું તને કાલે મળવા આવીશ અને પાલખીમાં બેઠો કરી દે, હું તને કાલે મળવા આવીશ, પણ આ દીકરી જો આણું આવે એના ધણીને મળવા જવા દે. આવા મોતના ધક્કા મારે અને મોતના જે જમણા યમના યમ રાજાને પાછા ધક્કો ખાવો પડે ને, એ આ ભારતના સંતોની તાકાત છે. એ સંતો છે કે સંત બીજ પલટે નહીં યુગો જાય અનંત, ભલે ઊંચ નીચ ઘેર અવતરે આખી રેવે સંતના સંત. એ સંતોની તાકાત છે. અને ભારત વર્ષની ધરતી એટલે કહ્યું છે કે ભારત વર્ષની ધરતી અજબની છે તાસીર, એક શબ્દ શોધને સરિતા નીકળે અને કુવો ખોદોની સરિતા નીકળે, મા ભારત બાબુની ગીતા નીકળે. અરે હજુ બી ભટકે છે લક્ષ્મણની રેખા, અરે રાવણ જેવા નીકળે ત્યાંથી બીતા બીતા. અરે આ દેશની એ પવિત્ર ધરતી છે કે હજુ પણ જો જનક જેવા જો હળ ખેડે ને તો માં સીતા નીકળે. એ આપણા ભારત વર્ષની ધરતી છે, એ આપણા ભારતની તાકાત છે અને એ આપણા ભારત વર્ષનું સુંદર ગૌરવ છે. હવે મારી